વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા તેમજ ચંદ્રમૌલીશ્વર મહાદેવજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા આયોજિત આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન વલસાડના ગુંદલાવ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્યો, સંતો, મહંતો તેમજ વિવિધ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ આઠમા સમૂહ લગ્નમાં એકસો અગિયાર યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ તમામ નવ દંપતીઓને સંતો, મહંતો તેમજ સમાજના આગેવાનો દ્વારા આશીર્વાદ આપ્યા હતા. લગ્ન ગ્રંથિથી જોડાયેલા એકસો અગિયાર યુગલોના પરિવારજનો અને સ્વજનોએ પણ ઉપસ્થિત રહી અને આ સમૂહ લગ્ન સમારોહના સાક્ષી બન્યા હતા. મહત્વપૂર્ણ છે કે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ છેલ્લા સાત વર્ષોથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરે છે. સાથે સાથે આ વખતે ચૂંટણીનો માહોલ છે ત્યારે સમૂહ લગ્નમાં આવેલ લોકો પણ વધુમાં વધુ મતદાન કરે તે માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી, જેથી લોકો વધુમાં વધુ લોકો મતદાનના દિવસે મતદાન કરી લોકશાહીના ચૂંટણી પર્વની ઉજવણી કરે. અત્યાર સુધીમાં આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન દ્વારા નવસો એકોતેર જેટલા યુગલો લગ્ન ગ્રંથિથી જોડાઈ ચૂક્યા છે. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ધારાસભ્યો, સંતો, મહંતો સહિત મોટી સંખ્યામાં રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આજની તારીખમાં એક હજાર ને અગિયારથી પંદર છોકરી અમે પરણાવી દીધી છે. એટલે પણ મારા અનુભવ પ્રમાણે આઠ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં જે જે દીકરી પરણાવી છે, મારા ઘણા ભાગની દીકરીઓ મારા ટચમાં છે, એમની ઘરે પણ હું ગયો છું અને બધી સુખી છે. એમના મા બાપ અને પરિવાર અને એમના તરફથી મને એટલું ચોક્કસ કહ્યું કે આ દીકરા, તમને જે અમે જે સર્વજ્ઞાતિ સમૂહ ભાગ લીધો એને ત્યાં માટે આર્થિક રીતે ખૂબ ફાયદો થશે, અમારા પૈસા બચ્યા છે, અમારા દીકરા દીકરી બધા સુખી છે. એટલે સમાજને, સમાજના પરિવારને અને ગરીબ પરિવારની કન્યાને ખૂબ ફાયદો થયો છે એટલું નિશ્ચિત છે. સાથે સાથે દરેક કન્યાને અમે સરકારની યોજના છે, કુંવરબાઈનું મામેરુના બાર હજાર, સર્વજ્ઞાતિ સમૂહ સાત યોજનાના બાર હજારમાં એ સરકારી યોજનાનો પણ અમે લાભ અપાવીએ છીએ. આજે એક વસ્તુ મેં કર્યું છે કે રાષ્ટ્રની ચૂંટણી છે, લોકશાહીનો પર્વ છે, સાત પાંચ બે હજાર ને ચોવીસ. મેં એક અપીલ અને દરેક પર પ્રતિજ્ઞા લેવડાવી છે, આ રાષ્ટ્રની ઉન્નતિ, રાષ્ટ્ર સેવા માટે દરેકે સાતમી મે બે હજાર ચોવીસના દરેકે મતદાન કરવું. મતદાન કરવો એ દરેકનો અધિકાર છે અને મતદાનથી કોઈ પણ દિવસ ચૂકવું નહીં. તમે પોતે મતદાન કરો અને બીજાને પણ મતદાન કરાવો અને દેશની ઉન્નતિ, દેશની પ્રગતિમાં સાથ સહકાર આપો એવી પ્રતિજ્ઞા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.